દેવળમાં મારો બાર બીજનો ધણી પોતે બિરાજે. અરે રે તો બિરાજે હાજરા હજૂર. એ પાથડિયા બકરા સારે પાથી હરજી, પાથડિયા બકરા સારે. એ પાથડિયા બકરા સારે પાથી હરજી, પાથડિયા બકરા સારે. એ વન વગડાવા ચારે પાથી હરજી, વન વગડાવા ચારે. આજ બપોરનો સમય થઈ ગયો છે, તો સામે વડલો દેખાય છે, તો ચાલો વડલા નીચે બેસી જાઓ.
સામે વડલા હેઠળ આજ ગોવાળભાઈ નજર દેખાય છે. લાય એને હાથ મારી આજ એના આજ વચન પૂરા કરવા, આજ કૃષ્ણની મારાની ભટ રાખવા, આજ એને પોકરણગઢના અવતાર ધારણ કરવા, એ વિષયને ખબર નહીં હોય તો લાવ એને ગોવાળભાઈને ઉઠાડી એને જગાડું. એ ગોવાળભાઈ!
હા, આ ઘોર જંગલમાં અવાજ ક્યાંથી આવે? હા, કહો સાધુ મહાત્મા, તમે આમ ક્યાંથી આવો છો? કઈ તરફ જઈ રહ્યા છો અને અહીંયા શું કરવા આવ્યા છો એની વાત કરો બહુ.
હા ગોવાળભાઈ, હાવનું કારણ તો એક જ છે કે આજ 12 માસ સુધી ભટકીને આવું છું, એક પણ ટાઢો ટુકડો ખાવા મળ્યો નથી. તો તમારા ટાઢો ટુકડો હોય તો આજ બટકું રોટલો આપો અને મારા અગ્નિને પેટને શાંતિ મળે.
અરે સાધુ મહાત્મા, થોડાક તમે મોડા બેડા, થોડોક બટકું રોટલો હતો મેં ખાધો, થોડોક મારી બાંડી બકરીને ખવડાવ્યો.
હા ગોવાળભાઈ, તમારા અમી જો જો થોડો હસો હસો.
હા, આ સાધુ મહાત્મા એમની માન્યા તો લાવ તપાસ કરું.
અરે ગોવાળભાઈ, ખાવાનું તો આપ્યું આપ્યું, પણ આજ તમારા બકરામાંથી થોડુંક દૂધ તો ભાવ.
અરે શું કરો છો સાધુ મહાત્મા? આજુ 35 35 વર્ષ બકરા સારું, આજે મારા બધા બકરા પાછડા છે, આમ તમને ક્યાંથી દૂધ આપું?
અરે ગોવાળભાઈ, આવું આવું શા માટે બોલો બોલો? હા, તમારા બકરા દૂધ દેશે એની જવાબદારી મારી છે. સામે વડલા માટે એક બકરી ઊભી છે, એના જમણા હાથમાં જરૂર દૂધ નીકળશે.
સાધુ મહાત્મા કહે છે એટલે વાંધો નહીં, હવે જઈને તપાસ તો કરવું પડશે હો.
હે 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 પાથડિયા બકરા ધોવે ભાભી હરજી, પાથડિયા બકરા ધોવે રે. એ વાગડામાં ધોવે ભાભી હરજી, પાથડિયા બકરા ધોવે રે. એ પાથડિયા બકરા દુજા સાધુ મહાત્મા, પાથડિયા બકરા ધોયા રે. એ પાથડિયા બકરા દુજા સાધુ મહાત્મા, પાથડિયા બકરા ધોયા રે. હાલ્યો.
અરે ગોળભાઈ, થોડું દૂધ તમે પણ પીવો.
અરે સાધુ મહાત્મા, થોડુંક દૂધ તમે ન પીવો તો તમને મારી બાંડી બકરી ના સમજે.
અરે ગોળભાઈ, હવે થોડું દૂધ તમે પણ પીવો.
અરે સાધુ મહાત્મા, હજી એક ઘૂંટડો દૂધ તમે ન પીવો તો મારા લાલિયા કૂતરા ના સમજે, કૂતરા ના સમજે.
એના દેવાય.
હવે ગોળભાઈ, હવે થોડું દૂધ તમે પીવો. હા, તમને ગુરુના સમજે.
લે.
તમારા હમ તો ખવાય નહીં હવે. હા.
ફૂટ ફૂટ.
હા ગોળભાઈ, દૂધ તો વાયુ, થોડું પાણી પાઈ દો.
પૂરું થઈ.
અરે સાધુ મહાત્મા, 35 35 વર્ષ ત્યાં બકરા સારું છું, ક્યાંય મેં પાણી ભાળ્યું નથી. આમાં ક્યાંથી હું તમને પાણી ગાળું?
અરે ગોળભાઈ, જો થોડુંક તો હશે.
તો વીવડો ગાળવો પડશે મારે એમ ને?
હા, હાલ્યો વીવડો.
સાધુ મહાત્મા, સામે તળાવમાં વીવડો કરો, જરૂર પાણી આવશે.
હા.
હા.
હા, આ સાધુ મહાત્મા કઈક ચમત્કારી હોય એવું લાગે તો છે હો.
જાદુ મંતર.
લ્યો.
હે ગોળભાઈ, થોડું પાણી તમે પણ પીવો.
હા, બહુ ટાઢું.
ઠંડુ બરફ નાખ્યો.
હા ગોળભાઈ, તો હાલો રામે રામ.
હા, કેમ રામે રામ? તમારા કાંઈક અસલ સ્વરૂપના દર્શન કરાવો.
અરે ગોળભાઈ, સાધુના કદી રૂપ ના હોય, સાધુ તો કરતા ભલા.
હા,
અરે ગોળભાઈ, માટે તમારે અસલ સ્વરૂપના દર્શન કરવા હોય ને તો આજ થોડી વાર અવળું ફરીને ઉભા રહ્યો, મારા અસલ સ્વરૂપના દર્શન કરાવું.
વિયા નો જતા હો. પાકું કરાવશો ને? કાંઈ વાંધો નહીં, હાલો.
અરે હરજી, આ જોઈ લે મારું અસલ સ્વરૂપ છે.
હા, આજે લીલા છે જામા, ભમરિયા છે ભાલા. આમ ક્યાંથી આવો છો? કઈ તરફ જઈ રહ્યા છો?
અરે હા હરજી, અરે આ દ્વારકાથી આવું છું અને પોકરણગઢ મારે જવું છે.
હા, તો અહીંયા સુધી આવ્યા છો બબડું, મને દર્શન દેવા. એ કાલ કેરા વાયદા પ્રભુ કાલે વયા જાય છે. એ કાલ કેરા વાયદા પ્રભુ કાલે વયા જાય છે. એ આવો તો, આવો તો, આવો તો આજ ને આજ પ્રભુ રામ રે, આવો ને હરજીની ઝુંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી ભોજન રાંધવા. એ હરજીની ઝૂંપડીએ નથી ભોજન રાંધવા. એ સારા રે ભોજન હોય પીર હરજીની ઝૂંપડીએ. આવો તો આજ ને આજ રામ હરજીની ઝૂંપડીએ. એ ઝૂંપડીએ નથી કોડલ ઢોલિયા. એ મારી ઝૂંપડીએ નથી કોડલ ઢોલિયા. એ આમને પથારી હોય પીર હરજીની ઝૂંપડીએ. આવો તો આજ ને આજ પીર હરજીની ઝૂંપડીએ. આવો તો આજ ને આજ પીર હરજીની ઝૂંપડીએ. આવો તો આજ ને આજ પીર હરજીની. હા પ્રભુ, આવો.
હા હરજી.
આ બેસી જાઓ. આપણે હું હમણાં છે ને બે બાજરાના બધા મઢી નાખું, આપણે બે બાપ દીકરો ખાઈ લેવી.
અરે હરજી, આ તારી ઝૂંપડી મને સુની કેમ લાગે છે?
અરે પ્રભુ, આમાં મારી ઝૂંપડી ક્યાં સુની છે? બાંડી બકરી છે, લાલિયો કૂતરો છે, હું છું, તમે છો, ક્યાં સુની છે?
અરે એમ ને હરજી, તે લગ્ન નથી કર્યા?
ના પ્રભુ, લગ્ન નથી કરવા.
અરે હરજી, તને આજ રામદેવ પૌણાવે.
અરે પ્રભુ, આ કળિયુગમાં લગ્ન ન કરાય.
અરે હરજી, આ કળિયુગ છે. અરે લગ્ન કર લે, તને આજ રામદેવ પૌણાવે.
ના ના પ્રભુ, મારે આજે પરણવું નથી.
હે તને રામદેવ પરણાવે, તને હિંદવો પીર પરણાવે, તમે પરણો પાટી હરજી, તમે પરણો પાટી હરજી.
એ આરે કળયુગમાં યમન કુંવરા રે વાજો, આરે કળયુગમાં મન કુંવરા રે વાજો, રામદેવ પરણાવે, મારા ભલા વાળો પરણાવે, આજ નથી રે પરણવું, નથી રે પરણવું. એ લુગડા માગે તો લુગડા ક્યાં દિલાવું, લુગડા માગે તો હું લુગડા ક્યાં દિલાવું.
તને હિંદવો પીર પરણાવે, પરણો પાટી હરજી, તમે પરણો પાટી હરજી.
કપડા જોઈ તો હરજી કપડા લઈ આવો,
તો હરજી
કપડા લઈ આવો.
તારો કાપડિયો બની આવું પાટી
હા મારા નાથ.
તારો કાપડિયો બની આવું પાટી.
એ યારે કળયુગમાં અમને કુંવર રહેવા દો, આરે કળયુગમાં મને કુંવર રહેવા દો. એ સોના માંગે તો હું સોના ક્યાંથી લાવું, સોના માંગે તો હું સોના ક્યાંથી લાવું. રામદેવ પરણાવે મને ભલાવાળો પરણાવે, હવે નથી રે પરણવું, નથી રે પરણવું.
એ સોના જોઈ તો હરજી સોના લઈ આવો, જોઈ તો હરજી તારો સોનીડો બની આવું પાટી હરજી, તારો સોનીડો બની આવું પાટી હરજી.
હા મારા નાથ,
તને રામદેવ પરણાવે, તને વાઘણિયાનો પીર પરણાવે, તને પરણો પાટી હરજી, તને પરણો પાટી હરજી.
હા મારા નાથ. હે યારે કળયુગમાં મને કુંવર રહેવા દો, આરે કળયુગમાં મને કુંવર રહેવા દો. રામદેવ પરણાવે મને ભલાવાળો પરણાવે, હવે નથી રે પરણવું, નથી રે પરણવું. અરે મારા નાથ, આજે તમે કાપડીઓ બની આવો, સોનીડો બની આવો મારા નાથ, પણ મારે આજે નથી પરણવું પ્રભુ. મને આજ તમારા શરણોમાં રાખો મારા નાથ.
અરે હા હરજી, હવે તું કઈ માનીશ નહીં તો ચાલ, મારે જવાની ઉતાવળ છે, તો હું હવે જાઉં છું.
અરે હા, અરે પ્રભુ, આમ જાવ છો તો આજ મારી એક ઈચ્છા છે, તમે પૂરી કરતા જાઓ.
અરે બોલ હરજી.
અરે પ્રભુ, તમે આજે પોકરણગઢમાં અવતાર ધારણ કરો ત્યારે જન્મની પહેલી આરતી, અને જ્યારે તમારી લીલા પૂરી થાય ત્યારે સમાધિએ જાઓ, સમાધિની છેલ્લી આરતી આ હરજીના હાથે ઉતરવી જોઈએ. મારા નાથ, આજ એટલું વચન આપો મને.
અરે હા હરજી, આજ તને એટલું વચન છે.
ભલે મારા નાથ. હાલો, તો અત્યારે વનવગડામાં હરજી ભાટીને રામદેવજી મહારાજે પરસો આપ્યો છે. તો અત્યારે રામદેવજી મહારાજને એવી જય ભલો કે રણુજાની અંદર સમાધિમાં હોય તો સમાધિમાં અવાજ આવી જાય, બોલો રામા પીરની.